અરે અરે, આ પેલા મજૂર કીધા તે એકાય મજૂર આ જો કે હું મજૂર આવે, એક કોડી ચોમાવું વરહાટ લોહી પી જાય અને એક કોડી ભેંસે બધી ગારો ગારો થઈ ગઈ. અને એમને એમ તો 100 વાગ્યા પણ દોવાની ચોણ દોવાય મારી ભેંસો પેણા દેરી વાળા રાહ જોઈ રહ્યા દૂધ ના કરી. ભાઈ હમણાં ને હમણાં કેટલો વધારો આવી ગયો, પણ મારા ઓરસા એકાય મજૂર ભેંસ દો, આ ભેંસ તો મારી તમસાર કરી રહી છે. આ જોજો દોવાના કરીને તો મારી ભેંસ કેટલી કૂદ્યા કૂદ કરી રહી છે. હા હા, અમાર ચોણા આવશે તો હંધી તો મારે બેહી રહેવું પડશે. વૈકણીઓ દિવસની વેરા થાશું કયા ભવે ભેરા, કર્યા કન મન ચોગીરા હો, પરણી બેઠા ગોરી પાનેતર પ્યારી પીઠી ચોરી.
આ ડોહો આનો ભજન ગાય.
હા, અમે ચોથી આયા કવેરાના.
બસ આજ જોવા આયા તા, આવું કરો કયો તા તમને જોવા આયા તા, હું જોવા તા
હા, હું જોવા આયા હતા? અમન નતા જોયા, આખું ગોમ જોઈ ગયું, તમે જોઈ રહ્યા રહી ગયા હતા.
કેવું ચાલે?
આ ઠીકા ઠીક, આ ખેતીમાં તો બરબાદી આવી ગઈ અમારે.
એવું તમે કેમ ઉકલી ના પડ્યા તા?
તાણ અરે પણ હું કર્યો, આ જમાનો અમારો તો પહેલાનો જેવો હતો, અત્યારે તો બધું કોઈ કીધા જેવું નહીં રહ્યું.
હારું હારું.
અને આવું છે.
અરે આ તો નવું નીકળ્યું જો ખાલી.
હા, આ વળી કેવું નવું કહેવાય?
ઓના અંદર બધું જ આવે જો, તમે બધું જ આવે.
હા, બધું હઈ કેમ કેમ બધું આવે કે?
હા જોયા જો વિડીયો આવે, પછી ગૂગલ પે આવે, તમારે પૈસા વાથી હોય કરવા તોય થઈ જાય,
હા, પૈસા અને મોના છે મય આવે.
બધું જ આવે. જો ખાલી કેવી હીરોઈની આવે તમને ખબર હે?
હા હા, અને અમાર ડોશી મય આવે,
બધી હીરોઈની આમાં એ તો ઉતારી મેલો તો બધું આવે યાર.
બધું આવે
તાન આપણે રાજા શિહોરીના કેવા વિડીયો આવે તમને ખબર?
એવું હોય.
તાન હું વળી
અને શેઠ મને તો ખબર જ નહીં તને, આમાં નવા મેં રસ્તા વાળા કાઢી નાખ્યો બધા.
તાન
હું કરે કયો?
તમને ખબર હે અમારા રાજા શિહોરીના વિડીયો તમે જુઓ તાન
રાજા શિહોરી સારું કહેવાય, તમારા માતાનું નામ અમર રહે, મોટું રહે.
જબરજસ્ત વિડીયો ઉતારો, વાત કરો.
હા, તે કોને કોને હું કરવાનું તે પછી?
આના લાઈન તમારે જોવાનું જો બધા વિડીયો જો હીરોની આવે, દીપિકા પાદુકોણ, ઐશ્વર્યા રાય આવે, પછી માધુરી દીક્ષિત આવે, બધું આના અંદર જોવાય.
હા હા, બધા. અને પેલી અજેલી પાદણ આવે, એ આવે તો સારું કહેવાય.
ઓહો બધું આવે યાર. તાન હા તા એને હું જઉં તા લે
હા, ઉભા ના ચા શું કરશો જઈ એમ નહીં માર.
બસ હું તો આ તો ખાલી એમની આવ્યો હતો તાન તો આમ ભેગો થવા આવ્યો હતો.
આ તમે શેઠ આઈ ઘણી વાર તો ડોહાન હારે હવે હું રોવરાવે એવું કર્યું.
ના હવે હું જાઉં યાર.
સમજ્યા? આ મારા વટ એ આવજો તને હાચવી.
ના હું જાઉં. અને હાચીને પડજો પાછા તબેલો બબેલો હાચવજો.
એટલે ભાઈ હાચો બુધો પૈસા જ કે તાણ.
સારું. આ ભજન ગાતા હતા પાછું ચાલુ કરો ભજન ભજન.
હા, ભજન તો એ જવાને છોકરાને આલે, હવે અમાર તો ઉંમર થઈ.
મારા વિશે પેલા શેઠ શેઠ આ કોક આવડું મોટું મારે દર્પણ જેવું અને કે મારે મોઢા બુઢા બધું દેખાય કે મેં કે તમારે ડોશીએ દેખાય કે તે હું તો કશો પેલા પેલા શેઠ આવ્યા હતા ને ફોન નું કઈ ગયા ને આવડો ફોન, તે હું તો ગોડો થઈ ગયો, હું તો ગોડો. એ ફોન લાવું ને.
અરે ડોહા તો મોં મોં ગોળા વેરા કરે જો હો.
અરે અરે પેલા શેઠ આવ્યા હતા ને તે એના કોક આવડું લાવ્યા હતા ને મેં દર્પણ કે આ તો મોબાઈલ કહેવાય કે તાણે.
હા, મોબાઈલ લાયા તા તારો મોબાઈલ તો મારો છોડીએ છે ને, તારા તો મોબાઈલ ટચિંગ મોબાઈલ છે આ તો બધું આવે.
અને હા તમારે કોણ હે તે કોમાં બધું આવે
ઓટ પેલી યુટ્યુબ આવે, ગૂગલ પે આવે, ઇન્સ્ટાગ્રામ આવે, ફેસબુક આવે, બધી હિરોણીઓ આવે, બધું.
અને હિરણ્યો આવે. અને પેલા તો કહેતા કે મેં Raja shihori group આવે.
હા, Raja shihori group channel આવે ને અંદર, તે તમે વિડીયો નહીં જોતા રહ્યા?
હા અને અમારા જમાનામાં તો કશું અમે કંકોડાય પાડી નહીં અમારામાં કશું.
કશું નહીં. પણ અરે આ તમે ખાલી ફોન જોવો, મનદાર ચેવી હિરોઈન દેખાય દેખજો.
હા અરે અરે ભાઈ મેં ડોસ્યો જબડી. હા
અરુણા હિરોઈની છે.
અરે મને ગમે તે કરે પણ મને ફોન લાવી આલો આવો એક.
ફોન લાવો તમારે.
ઓવા
હા કરતા હું મારા ભાઈ બંને ફોન કરતો ઓનલાઈન હું મંગાવી દઉં.
નક્કી
નક્કી.
અરે ફોન આવી ગયો. ભાઈ ગમે તે કરે પણ આ ફોન મારે હાલ ના હાલ જોવા.
હા, અરે 15 મિનિટમાં હાલ હું ઓનલાઈન મંગાવી દઉં.
હાલ લંબી આવશે.
હા, હાલ 15 મિનિટ થા.
હા હા જલ્દી જલ્દી કરો ને ફોન કરાવો તમે એમને, ગમે તે કરો પણ મારા આજ ફોન જોવા જોવા જોવા.
હા હા, હાલ આ ફોન આવી જા 15 મિનિટમાં હાલ લબી જો તમે ખાલી.
પણ હું શું કહું, ફોન તો આવી જાય ને.
હા, અરે 15 મિનિટમાં આવશે. અને મહિના 4500 રૂપિયા આપતો આવશે હો.
એ વળી હું નવું નવું કાઢ્યું
ઘેર સાહેબ લેવા આવશે.
ઘેર આવશે તે હારું કહું મારે તો અમે હેડવાની કોઈ ને ઘેર આવી લઈ જાય, પણ મારે પણ પૈસા જે લઈ જાય
ઓહો, એટલે ઘેર તમારો એકર આવશે તો ફટલે 45 રૂપિયા ચેક કરીને આલી દેવાનો ફટલાઈ.
એવું.
ઓહો,
હા પણ મારે તો કેટલું બધું છે, જો આ ભેંસ છે, આ 15 તો મકાન છે.
હા, પણ હાલ બી હો વાર ના થાય લગી રે.
હા હા પણ હાલ બોલાવજો. હા શું કીધું?
હા હા, લગ એક મહિનામાં એક હપ્તો આવશે 4500 રૂપિયાનો, એવા 17 હપ્તા ભરવા પડશે.
હા એક મહિનામાં હપ્તા ભરવાનું કે છે.
ઓહો,
હું કરું છે હું પછી
એ તો મને જોવું હોય તો ગૂગલ પે, ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક ને બધું જોવું હોય તો મને બધું આવશે.
બધું આવી જાય. પેલા ચડીઓ પહેરે
બધું તમે જોઈ જોઈને તો તમારી ઓશો ફાટી જાહે,
અને પાછળથી આવડી આવડી ઓછો કરે એ આવી જાય.
બે ફોન થઈ જાઓ તમે.
તો તો સારું કહેવાય, ઘેર બેસે તીરથ થઈ ગઈ એવી જ વાત થઈ.
હા, તમે જો ખાલી હમણાં
હા પણ તમે હસા કેમ?
ફોન નહીં લાવવા તમારે.
તે હું ફોન કહું લાભ તમે હશે કરો
હું ચોકડા શું ગયા તો શું હું ના શેતરું.
શેતરતા તો નહીં ને. હવે પાછા હા જલ્દી કર બોલાવો હાલ લબી.
આ એક મિનિટ વાળામાં 14.
એક મિનિટ હું શું કહું, તમે તો કહેતા હતા ટાઈમ થઈ ગયો.
હા, અરે એ આયા તો ના આવી ગયા.
હા સાચી વાત છે ગાબજીભાઈ, ખરેખર તો આ શેઠ સારા ના કહેવાય.
આ તો તાર ઓનલાઈનમાં શું વાત થાય? આ તો તાને શું વાત થાય?
હા
લ્યો, આવી ગયો મોબાઈલ, આવી
લ્યો મોબાઈલ આવ્યો તમારો.
આ તો હાલ લબેમ આવી ગયો ફોન.
ગયા ને.
પણ કાકા હોભળો, હપ્તો ભરજો મહિને 45 નો હપ્તો હ ઓવ.
હા મહિને હપ્તો 45 ના
અને 17
હપ્તા 17 હપ્તા આપણા રહ્યા.
17 હપ્તા.
ઓવા,
હા, કશો વાંધો નહીં શેઠ, ભરાઈ જા.
ઓવા. ભરજો, હું ઘેર લેવા આવે પાહો.
હું જાગતો હોય ને આવજો, ઊંઘેલા હોય ના આવતા પાછા.
ઓવા ઓવા, હું જઉં તને હવે, ભર દેજો હપ્તા હવે.
શું કીધું? હા હાર આવજો, હાર હાર. હા, આવી ગયું
આ શહેરી તેરી આવતી જાય કે ઘેર આવી જજો. શું કીધું?
હા, પાકું.
હા, જો જો, ઓમ સીધો પકડો, ઓમ જો ઓમ.
એમ.
ઓ વાહ,
અને ઓને પાછળ ચાર ફોડન, આ પાંચમું મોટું હનું આલ્યું, કેમેરો આવ્યો.
કેમેરો છે, કેમેરો. ચીના ફોટા પાડવા કે નહીં પડશે.
અલ્યા
યુટ્યુબ ગૂગલ પે ચાલુ કરો.
બનાજી ચાવડા ચાલુ તો કરી આલો.
હા, ખો ચાલુ કરી આલું.
હે પૂછ બોલી પૂછ.
જો પેલા તો રમેશ મહેતા જ આયા.
અરે હે
જો આઈ ના?
પણ રમેશ મહેતા તો ઘોડા નેચે પડી રહ્યા.
હા, દેખો અધર જાજો અધર.
બધા હું કેવું આમાં કમ્પ્લીટ થઈ ગયું બધું?
હા, બધું કમ્પ્લીટ કરી નાખ્યું, નંબર બંબર બધું કરી નાખ્યું.
હા હા, હે હે આવ્યું તો ખરા.
જોરા પણ વહુનો નંબર આલીને નાખી તો હોકે બે ત્રણ લડ્યા કરતા. મારું શું કરવું આમાં?
એ હું વિચાર વિચાર કરે.
લે,
હા
એ તો મારા મોબાઈલમાં હંગાત હું જોતો હતો, તો મારે તમારે શું જોવાનું બધું એ તાણ જોયા કરો આમાં.
હા, હું વાત છે. સારું,
શું કીધું?
ફોન લગાવ, ફોન ના તો ગમે તે લગાવવાનું કઈ કે લગાવવા દે. હારું, ચાર વખત લગાય તોય કોઈ ઉપાડતું નહીં, પણ આટલી વખત તો હું લગાવી દઉં ને તો કોક તો ઉપાડશે, ગમે તે ગમે તે. હે હે લાગી રે લાગી, ટ્રમ ટ્રમ બોલે. હે લાગી, હે હે કોઈ ઉપાડતું. હે जुदाई जुदाई तेरी कैसी है जुदाई, तेरी मेरी चाहत की जुदाई जुदाई. હે હે બંધ થઈ ગયું. કોક કોક બૈરું બોલ્યું, બૈરું બોલ્યું લ્યા. હવે મજા આવશે, ઘેર બેસે ગમે તેને રિંગ મારી દેવાની આપણું હોય કે મજા આવી જાવ. જુદાઈ જુદાઈ તેરી કેસી હે જુદાઈ.
એ ચિયો ગોલકીનો બોલે લે
અલે એ આ તો કોક બૈરો બોલ. મો ફતો બોલો, ફતો
ફતો બોલે.
ફતો ફતો. વાહ,
એ મારા પર કેમ ફોન કર્યો? મારા ડોશી પર
તમાર જો ડોશી પર ફોન આવ્યો તમાર ફોન.
ઉભો રે, હાલ જ આવું તારી ખબર કરું. ગોલકીના ઉભો રે.
હે હે કોક ધમકી આલે ભાઈ. હા, ફોનમાં તો અત્યારથી કોકની ધમકી આપવા માંડી. ફોન લાવતો તો વારે થયો નહીં.
એ ગોલકીયા, એ ડોગલા,
અને હે હું નહીં કહેતો આ હિંમત. હા,
એ નહીં ખબર પડતી ફતા તું કોના પર ફોન કર્યો તો?
હું તો ડોહા ઉપર કર્યો તો,
ડોહા પર નતો કર, મારા ડોશી ઉપર તો ફોન તું ચમ કર્યો તો ફોન?
પણ મને ખબર આમાં બધું બધું ઘણું આવા દબાબા મેં દબાયો છે, ફોન આવી ગયો હોય.
તને ખબર નહીં પણ ગાયન ગાતો ડોશી ઉપર, ડોશી માં ડોશી ગાયન ગાતો તો હોમો.
ચીયું ગાયન આવ્યું તું?
નતો ગાતો, કોક ગાતો તો હપો હપ.
હપો હપ માય હપો હપ ના આવે.
અમાર તને તો આ લાલ ધોકા સીધો કરવો પડશે. તું જબર બેઠો,
બાબલિયા
જબર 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 રો થયો. હા, તમે સીધો કરો પછી હપો હપ હપો હપ.
ઓ બાપા રે, હપો હપ લે.
જબર જબરો તો હમણાં જબર નહીં કરે. ના ના,
હજી મારા કાકા છે, મેં જી ગોળ અથાણું ગુંદુ બધું ખાધું છે.
એલા એલા તાકાત છે, એલા ડોશિયાને ફોન કરવાની તાકાત છે. હા, ડોશિયાને ફોન કરવાની તાકાત છે.
પણ હું તો હજી તો અખાવર ઓઢો છું.
ઓ આખા વાતે મારી ડોશીના ફોન ઉકાર કર્યો તો તું એ.
પણ એ તો લાગી ગયા છે.
ના ના, હું ડોશી પર ફોન કરે હપો હપ. હા, જબર જબર એ
એ જોરાવર બા, તમે આટલી બધી તમરી કરો છો, શાંતિ રાખો કે ને?
એ એ હતા ભાઈ, ખોટી જમણી નહીં. એ મારી ડોશી પર ફોન કરે એટલે મારે આપવું પડ્યું.
પણ ડોશી પર ફોન કર્યો, કોઈને ધોકા ના મારાય આવા.
એટલે જોખા કોકની ડોશી પર ફોન કરે હપો હપ.
પણ તમારા ડોશી પર ફોન કર્યો તો ચાર માણસો બોલાવીને અને વાત કરો.
ઓ બાપા રે,
હું નહીં વાત કરું, વાત ના કરે ઓના તો ટોકા બગાડ હપો હપ.
ઓ બાપા રે,
શાંતિ રાખ, શાંતિ રાખ.
ઓ બાપા રે, બાપા.
ના શાંતિ, હું નહીં શાંતિ.
ઓ ભાઈ હતા ભાઈ, ભાઈના તો ભાઈના છો.
ભાઈના ભાઈ નાખ્યો,
ઓ વાહ, અરે
એટલે સમજાઈ દેજે તમારા ભાઈને, નકર ટોકા હવા ને મેલો હપો હપ.
પણ તમે ભાઈના ભાઈ નાખ્યો, ડોશો ડોશી શું કરશે પછી?
એ તો ડોશી તો હોય ને તો એ તો ઓઢો હ ઓઢો.
આવું તમારે કોને કીધું ફોન કરવાનું?
મને ફોન કર, મારી ડોશીએ કીધું કે એ ફતાબાનો ફોન આવ્યો એટલે હું એ બાવો ફોન કરે એટલે બોલે તો એનું નામ.
હારું, ઠંડા પર ઉકળના તેલમાં નીકળ્યા હોય એમ ગરમ ના થાવ. હું વાત કરું ફતાભાઈ ને. ફતાભાઈ, તમે વાય ડોશીને ફોન કર્યો તો
પણ એક મૂર્ખો આવ્યો તો તે કુણી ગોળ ચોટાડીને જતો રહ્યો.
કેમ કેવો ચોટાડ્યો?
હા, કે એમના ફોન કોક આવડું દર્પણ જેવું તો મેં પૂછ્યું કે આ શું છે?
હા, એ તો ફોન આવો ફોન.
કે હા, એ રે એ ફોન બધા મન કે તમારે લેવો, બધા વાત થા, બધા ફોટા આવશે, બધી માં બાયડીઓ આવશે કે.
હા હા, બધી બાડીઓ આવો, પણ આપણે શું કરવાનું? આ તો કે ફોન કર્યો તો કે ફોન તમે કર્યો તો?
પણ એના ઘેર એક બીજો મૂર્ખો આવી ગયો, કાળી કબૂતર વાળો.
હા, તે તમારે ફોન શું કરવા કરવો પડે?
કે પણ હોભળો કે પેલો ભાઈ એક આવ્યો હતો ને, તે મને શું કહેતો હતો કે અમાર યુટ્યુબ આવે, થાની પુણે આવે, મારે બધું આવે છે કે તમારે જો નંબર લગાવો લગાવો, ગમે તેનો નંબર આમ કે આમ દબાઈ દેજો કે.
હા હા હા,
એટલે નંબર તમારા બાપનો છે હપો હપ.
પણ મારા બાપનો નહીં,
મને બધી વાતની મને ખબર પડી. ફતોભાઈ ફોનમાં હતા નવા, પણ એ દબા દબાઈ કરતા હતા અને તમારા ડોશીનો નંબર લાગી ગયો
હા,
લાગી ગયો
છે, ભૂલમાં લાગી ગયો. હે,
ભૂલમાં લાગી ગયો પણ એવી ભૂલ ના ચાલે યાર હપો હપ.
તમારે જોડે ફોન લગાવતા કોને શીખવાડ્યું?
મને પેલા હું નામ પેલા જો કોઈ એ ગાબજી
ગાબજી? એ ગાબજી તો સાજ લાકડા લલામાં. એ જોરાવરબા, આમાં એમને નવો લાવ્યા એટલે એમને ખબર નથી પડતી, એટલે લાગી ગયો. એમના વાટીની માફી હું માગી લઉં.
હાર હાર, આ તો તમારું મોન રાખવું એટલે નકર ના મેલો તો હપો હપ.
હજી તો હપ હપ કરી રહ્યો.
સાંભળી લે, જો આ તો ગુનો થોડો હતો એટલે બે ધોકા ખાધા, નકર મારો ભાઈનો કોઈ બે ધોકા મેલી જાય ને તો અમે કોઈનો ખમીએ નહીં.
હા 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 હા, હું એ નહીં જતું કરતો હપો હપ.
ઓવા નકર હોય ને ભલે રૂપિયો કે ડોલર, તો એ અમારા હાથા પતાના કોલર ટાઈટ હોય.
હા, ટાઈટ. હા હા હા, ટાઈટ રાખો, ખોટા ટાઈટ ના રાખશે કે નેટો પડી જશે કોલર.
ખોટા ટાઈટ નહીં, હેડવાન કરો અમે તું તાર.
હા, હા, હું જાઉં.
હા તો ભાઈ, એક આલુ.
નહીં હાલવી, બેસજો. અને આ હસના ના ખબર પડતી હોય તો જો જો લગાઈ ના દેવાય.
પણ મને હું ખબર, પેલો કારી કબૂતરો ને એક કકડો હતો ને એને કરાઈને જો બધું આવી
આમાં ખબર પડે એવું જ જોજો, અને બીજું બધું મગજમારી ના કરતા હો. કીધું હું જાઉં.
પણ ચોકન જો. હા.
ઘેર.
પણ હે, ઘેર જઈને હું કરશે? આ છે બે હા કન ચા પાણી કરું.
ના, નહીં ચા પાણી કરીએ તો પછી આવે.
લ્યા, હાર હાચવી જોતા ને.
એ હા.
હન. હારું થયું મારા ભાઈ આવી ગયા. ના ના ભાઈ હતા તે આવી ગયા, હું બચી ગયો તોય સો ધોકો તો મારી કાઢ્યા. હું કરું? હજી હજી ઓય દુખાય ઓય, આ મારા અરે બોડામાં એક મેલી પાડ્યું.